દીવાને જરૂર છે પ્રકાશની, દીવાને જરૂર છે પ્રકાશની, હિમાલયને પણ જરૂર છે વિકાસની. ખુદને મોટો ન માન તું આટલો, ખુદને મોટો ન માન તું આટલો, આકાશને પણ જરૂર છે અવકાશની. ઘર ગાડી ધન દૌલતનું, ઘર ગાડી ધન દૌલતનું, અભિમાન ન કર આટલું શોહરતનું. એકલો પડી ગયો તું ટોળામાં, એકલો પડી ગયો તું ટોળામાં, હવે હૃદયને પણ જરૂર છે નિકાસની. દીવાને જરૂર છે પ્રકાશની, હિમાલયને પણ જરૂર છે વિકાસની. શું કારણ છે દુઃખનું, શું કારણ છે દુઃખનું, પૂછે છે તું મને સરનામું સુખનું? જવાબ મારો ટૂંકમાં, જવાબ મારો ટૂંકમાં, જીવવા તને પણ જરૂર છે સહવાસની. દીવાને જરૂર છે પ્રકાશની, હિમાલયને પણ જરૂર છે વિકાસની. હવેલી બંગલો કે મહેલો, હવેલી બંગલો કે મહેલો, જીવનમાં એકલો તો માર્ગ નથી સહેલો. ગોતી લે સાથી મનગમતો, ગોતી લે સાથી મનગમતો, ફૂલોને પણ જરૂર છે સુવાસની. દીવાને જરૂર છે પ્રકાશની, હિમાલયને પણ જરૂર છે વિકાસની. તિમિરનો સાથ છોડી, તિમિરનો સાથ છોડી, નાહી લે અજવાળાથી જાત ઝબોળી. ઉજળી આ દુનિયા જેનાથી, ઉજળી આ દુનિયા જેનાથી, એવા સૂર્યને પણ જરૂર છે ઉજાસની. દીવાને જરૂર છે પ્રકાશની, હિમાલયને પણ જરૂર છે વિકાસની. જોવાનું ખૂબ હજી બાકી, જોવાનું ખૂબ હજી બાકી, પગ થાક્યા જીજીવિષા ક્યાં થાકી. ફરવા નીકળ સંગાથે હવે, ફરવા નીકળ સંગાથે હવે, આ ભૂમિયાને પણ જરૂર છે પ્રવાસની. દીવાને જરૂર છે પ્રકાશની, હિમાલયને પણ જરૂર છે વિકાસની. ખુદને મોટો ન માન તું આટલો, આકાશને પણ જરૂર છે અવકાશની. ધન્યવાદ.